નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, વિડીયોને અંત સુધી જોજો અને લાસ્ટમાં હું આપને પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અન્ય એક વાત જણાવી દઉં કે જો આપ નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપને સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં આવી જ રીતે વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન, તાજેતરમાં જ આપણા રાજ્યનું અંદાજપત્ર એટલે કે બજેટ એ કોણે રજૂ કર્યું છે? તો હાલમાં જ રજૂ કરવામાં આવેલું બજેટ એ આપણા નાણામંત્રી નીતિનભાઈ પટેલે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. નીતિનભાઈ પટેલે અંદાજપત્ર રજૂ કર્યું છે. ગુજરાત અંદાજપત્ર 2019-20, આ અંદાજપત્ર એ 4 મહિનાના વહીવટી ખર્ચ અને ચાલુ પરિયોજનાની મંજૂરી આપનારું છે અને તે રજૂ કર્યું છે આપણા નાણામંત્રી નીતિનભાઈ પટેલે. અહીંયા એક વાત આપને જણાવી દઉં કે બજેટ વિશે પૂરેપૂરો વિડીયો એમસીક્યુ સાથેનો આજે સાંજે હું અપલોડ કરવાનો છું, માટે અહીં આગળ ડિટેલ આપતો નથી. તો સાંજે જે વિડીયો અપલોડ થાય તે પૂરેપૂરો જોવા આપને એક રિક્વેસ્ટ કરું છું. પરીક્ષાલક્ષી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો હશે, જેમાં તમામે તમામ એમસીક્યુ સાથે બનાવેલા પ્રશ્નો હશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પુમાના મહિલા તાલીમ કેટેગરીમાં એમ્બેસેડર તરીકે એ કોની નિયુક્તિ કરવામાં આવી? તો પુમાના મહિલા તાલીમ કેટેગરીમાં એમ્બેસેડર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે મેરી કોમની. ઓપ્શન એ એ રાઈટ જવાબ બનશે. બોક્સર મેરી કોમને પુમાએ મહિલા ટ્રેનિંગ કેટેગરીમાં એમ્બેસેડર બનાવ્યા છે. 2 વર્ષ માટે તેમની નિમણૂક કરવામાં આવી છે. પુમા એ એક જર્મન કંપની છે જે સ્પોર્ટ્સ શૂઝ, ટી શર્ટ વગેરેનું ઉત્પાદન કરે છે. આપણે અહીં આગળ વાત કરીએ પુમા વિશે તો પુમાની જે સ્થાપના 1948માં કરવામાં આવી હતી. હેડક્વાર્ટર્સ તેનું આવેલું છે હર્જોજે નવરખ ખાતે, હર્જોજે નવરખ ખાતે કે જે જર્મનીમાં આવેલું છે. અને પુમા ઇન્ડિયાના એમડી છે અભિષેક ગાંગુલી.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે બોક્સર મેરીકોમ. મેરીકોમ એ 6 વખત ચેમ્પિયન બનવાવાળી વિશ્વની પ્રથમ મહિલા છે અને તે મણિપુર રાજ્યની છે. 2012 લંડન ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ પણ તેને જીતેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ આપણે, કયા દેશની પ્રસિદ્ધ સ્ક્વેશ પ્લેયર નિકોલ ડેવિડને સંન્યાસ લેવાની જાહેરાત કરી છે? તો નિકોલ ડેવિડ એ મલેશિયાની સ્ક્વેશ પ્લેયર છે, એટલે ઓપ્શન સી એ સાચો જવાબ છે, મલેશિયા. મલેશિયાની ખેલાડી છે અને તેને તાજેતરમાં જ સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. અત્યારે જે સત્ર ચાલે છે 2019 એટલે કે 2018-19, તે પૂર્ણ થયા બાદ સંન્યાસ લેશે નિકોલ ડેવિડ. નિકોલ ડેવિડ એ 8 વખત વિશ્વ ચેમ્પિયન બનેલી ખેલાડી છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે મલેશિયાની player Nicol David. Next question છે કે વિશ્વ સામાજિક ન્યાય દિવસ એ ક્યારે મનાવવામાં આવ્યો? તો વિશ્વ સામાજિક ન્યાય દિવસ મનાવવામાં આવ્યો છે 20 ફેબ્રુઆરીના દિવસે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. વિશ્વ સામાજિક ન્યાય દિવસને આપણે ઇંગ્લિશમાં બોલીશું World Day for Social Justice. અને આ વર્ષે થીમ કઈ હતી? 2019 માટે વિશ્વ સામાજિક ન્યાય દિવસની થીમ કઈ હતી? તો તે પણ આપ જોઈ લો. થીમ અહીંયા આગળ મેં લખી છે. પહેલાં આપણે ઇંગ્લિશમાં જોઈએ તો if you want peace and development, work for social justice. આ 2019ની થીમ હતી વિશ્વ સામાજિક ન્યાય દિવસ માટે, જેને આપણે ગુજરાતીમાં આ રીતે જોઈશું, જો તમે શાંતિ અને વિકાસ ઈચ્છતા હોય તો સામાજિક ન્યાય માટે કામ કરો. આ થીમ મોસ્ટ આઈએમપી હોય છે, કેમ કે એક્ઝામમાં અવારનવાર પૂછવામાં આવતી હોય છે. આપણે અહીં આગળ જાણી લઈએ કે ફેબ્રુઆરી મહિનામાં કેટલા મહત્ત્વના દિવસો મનાવવામાં આવ્યા છે. તો 2 ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ વેટલેન્ડ ડે, 4 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ કેન્સર દિવસ, 8 ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ, 13 ફેબ્રુઆરીના રોજ વિશ્વ રેડિયો દિવસ અને હવે 20 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ સામાજિક ન્યાય દિવસ.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે 19 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં બે કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ કર્યું? તો તેમણે પોતાના સંસદીય મત વિસ્તારની અંદર એટલે કે વારાણસીમાં બે કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ કર્યું છે. સાચો જવાબ આવશે ઓપ્શન બી, વારાણસી. કઈ કઈ બે કેન્સર હોસ્પિટલોનું લોકાર્પણ કર્યું તે આપ અહીંયા આગળ જોઈ શકો છો. મદન મોહન માલવીયા કેન્સર હોસ્પિટલ અને બીજા ક્રમમાં હોમી ભાભા કેન્સર હોસ્પિટલ. આ બંને હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તાજેતરમાં જ 19 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. અને આમાંથી પંડિત મદન મોહન માલવીયા કેન્સર હોસ્પિટલ એ બનારસ હિન્દુ યુનિવર્સિટીના બનાવવામાં આવેલી છે અને હોમી ભાભા કેન્સર હોસ્પિટલ એ પણ વારાણસીમાં જ બનાવવામાં આવેલી છે. હોમી ભાભાને પરમાણુના જનક કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ ત્યારબાદ હવે ચોથી એગ્રો લીડરશિપ સમિટ 2019નું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું? તો ચોથી એગ્રો લીડરશિપ સમિટ 2019નું આયોજન કરવામાં આવ્યું છે સોનીપત, હરિયાણા ખાતે. ઓપ્શન બી એ સાચો જવાબ છે. અને આ ચોથી એગ્રો લીડરશિપ સમિટ 2019નું ઉદ્ઘાટન કોને કર્યું હતું? તો ઉદ્ઘાટન કર્યું હતું કેન્દ્રીય કૃષિ મંત્રી છે રાધા મોહનસિંહ દ્વારા અને તેનું સમાપન કરવામાં આવ્યું હતું રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા. અને આ વર્ષે એટલે કે 2019માં થીમ કઈ હતી? તો અહીંયા આગળ આપ જોઈ શકો છો, 2019માં થીમ હતી entrepreneurship and agri business, agri allied, a promising sector and agri service direct marketing. આ ચોથી એગ્રો લીડરશિપ સમિટ 2019ની થીમ હતી. આપ જોઈ શકો છો ઇમેજ પર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભારતનું પ્રથમ ફુલડોમ 3D digital થિયેટરનું ઉદ્ઘાટન એ ક્યાં કરવામાં આવ્યું? તો ભારતનું પ્રથમ ફુલડોમ 3D digital થિયેટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કલકત્તા ખાતે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે, કલકત્તા. પશ્ચિમ બંગાળના કેપિટલ કલકત્તામાં આવેલ સાયન્સ સિટીમાં તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને કોણે ઉદ્ઘાટન કર્યું? તો કેન્દ્રીય સાંસ્કૃતિક રાજ્યમંત્રી મહેશ શર્માએ તેનું ઉદ્ઘાટન કર્યું છે. આપ ઇમેજમાં જોઈ શકો છો ફુલડોમ 3D digital theatre કે જે બનાવવામાં કુલ ખર્ચો થયો છે 20 કરોડ રૂપિયાનો અને તેની દેખરેખ એ સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા કરવામાં આવશે.
23 મીટર ડાયામીટર ડોમ બનાવવામાં આવ્યો છે અને તેમાં ટેકનોલોજી કઈ વાપરવામાં આવી છે? તો તેમાં ટેકનોલોજી છે અલ્ટેરિયા સિમ. અલ્ટેરિયા સિમ ટેકનોલોજી વાપરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે 19 ફેબ્રુઆરીના રોજ કયા દેશના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન એ ભારતની મુલાકાતે આવ્યા હતા? તો સાઉદી અરબ. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સ હતા કે જેઓનું નામ છે મોહમ્મદ બિન સલમાન અને તે ભારતની મુલાકાતે આવ્યા હતા. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે મોહમ્મદ બિન સલમાન કે જેઓ તાજેતરમાં જ 19 ફેબ્રુઆરીના રોજ એક દિવસના પ્રવાસ માટે આવ્યા હતા ભારતમાં. અને તે પહેલાં એટલે કે 17 અને 18 ફેબ્રુઆરીના રોજ તેઓ પાકિસ્તાનની મુલાકાતે હતા. પાકિસ્તાન દ્વારા તેમને પાકિસ્તાનના સર્વોચ્ચ નાગરિક સન્માન નિશાન એ પાકિસ્તાનથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. આ ખાસ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે અહીં આગળ આપણા માટે. રિપીટ કરાવી દઉં છું ફરીથી, પાકિસ્તાન દ્વારા પાકિસ્તાનના સર્વોચ્ચ નાગરિક સન્માન નિશાન એ પાકિસ્તાનથી સન્માનિત કરવામાં આવ્યા છે. કોને સન્માનિત કરવામાં આવે છે? તો જે સાઉદી અરબના ક્રાઉન પ્રિન્સ છે મોહમ્મદ બિન સલમાન, તેમને આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, તેમને નિશાન એ પાકિસ્તાનથી સન્માનિત કરવામાં આવ્યા છે. મોહમ્મદ બિન સલમાન એ સાઉદી અરબના ઉપ પ્રધાનમંત્રી છે અને રક્ષામંત્રી પણ છે. અહીં આગળ જણાવી દઉં કે સાઉદી અરબ જે છે તે એક ખાડી દેશ છે. શા માટે તેને ખાડી દેશ કહેવામાં આવે છે તે પણ આપણે જાણી લઈએ. કેમ કે તે ત્રણેય બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ છે, માટે તેને એક ખાડી દેશ તરીકે ઓળખવામાં આવે છે. સાઉદી અરબનું કેપિટલ છે રિયાદ અને કરન્સી છે રિયાલ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે એએસઆઈની અધ્યક્ષ બનવાવાળી ભારતની પ્રથમ મહિલા એ કોણ બન્યું? તો એએસઆઈની અધ્યક્ષ બનવાવાળી ભારતની પ્રથમ મહિલા બની છે ડૉક્ટર જીસી અનુપમા. એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, ડૉક્ટર જીસી અનુપમા. અહીં આગળ સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે એએસઆઈનું ફૂલ ફોર્મ શું થાય છે. તો એએસઆઈનું ફૂલ ફોર્મ થાય છે Astronomical Society of India. Repeat કરું છું, ખાસ યાદ રાખી લેજો, એસ્ટ્રોનોમિકલ સોસાયટી ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ બનવાવાળા ભારતના પ્રથમ મહિલા બની ગયા છે ડૉક્ટર જીસી અનુપમા.
આ ઉપરાંત આપણે વાત કરીએ ડૉક્ટર જીસી અનુપમા, તો તેઓને પ્રોફેસર રાજારામ નિત્યાનંદની જગ્યાએ નિયુક્ત કરવામાં આવ્યા છે અને આ રીતે તે એએસઆઈ એટલે કે એસ્ટ્રોનોમિકલ સોસાયટી ઓફ ઇન્ડિયાની અધ્યક્ષ બનવાવાળી ભારતની પ્રથમ મહિલા બની ગઈ છે. ડૉક્ટર જીસી અનુપમા એ વર્તમાનમાં બેંગ્લોરમાં આવેલા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સમાં ડીન અને વરિષ્ઠ પ્રોફેસર તરીકે સેવાઓ બજાવી રહ્યા છે તેઓ, અને તેમને વર્ષ 2000માં સીવી રામન પુરસ્કાર પણ મળેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ગૌતમ બુદ્ધની માતાનું નામ જણાવો. તો ગૌતમ બુદ્ધની માતાનું નામ હતું મહામાયા. ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. મહામાયા એ ગૌતમ બુદ્ધની માતા હતી. જ્યારે તેમની પાલક માતા એવું પૂછવામાં આવે તો આપ જવાબમાં લખવાનું આવશે આપને પ્રજાપતિ ગૌતમી એ ગૌતમ બુદ્ધની પાલક માતા હતી. અને અહીં આગળ જે ઓપ્શન આપવામાં આવે છે ઓપ્શન સી યશોધરા, તો યશોધરા એ ગૌતમ બુદ્ધની પત્ની હતી. અને યશોદા જે લખવામાં આવ્યું છે તો યશોદા એ પત્ની હતી મહાવીર સ્વામીની. હવે આપણે જાણીએ ગૌતમ બુદ્ધ વિશે. બૌદ્ધ ધર્મના સ્થાપક હતા ગૌતમ બુદ્ધ. તેમનો જન્મ થયો હતો ઈસા પૂર્વે 563માં. તેમનું જન્મસ્થળ હતું લુંબિની કપિલવસ્તુ. મૂળ નામ તેમનું સિદ્ધાર્થ. પિતાનું નામ હતું તેમના શુદ્ધોધન. તેમની માતા હતી મહામાયા અને પાલક માતા એ પ્રજાપતિ ગૌતમી. તેમની પત્નીનું નામ હતું યશોધરા. તેમને એક પુત્ર હતો અને તે પુત્રનું નામ હતું રાહુલ. ગૌતમ બુદ્ધને અન્ય પણ નામથી જાણવામાં આવે છે, તથાગત, સુગત, શાક્યમુનિ અને શાક્ય સિંહ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને 6 વર્ષની તપશ્ચર્યા બાદ વૈશાખી પૂર્ણિમાના દિવસે નિરંજના નદીના કિનારે પીપળાના વૃક્ષના નીચે ગયા નામના સ્થળે જ્ઞાનનો પ્રકાશ પ્રાપ્ત થયો હતો. આથી તેઓ બુદ્ધ બન્યા. ત્યારબાદ પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ ખનિજના ઉત્પાદનમાં ગુજરાત એ ભારતમાં પ્રથમ ક્રમે છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ અકીકના ઉત્પાદનમાં ગુજરાત એ ભારતમાં પ્રથમ ક્રમે છે.
અકીક ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાંથી મળી આવે છે તે આપણે જાણીએ. તો અકીક એ ગુજરાતમાં ભરૂચ, કચ્છ, પંચમહાલ, ભાવનગર અને જુનાગઢ જિલ્લામાંથી મળી આવે છે. અકીકનું પોલિશ કામ એ ક્યાં કરવામાં આવે છે? તો અકીકનું પોલિશ કામ ગુજરાતમાં ખંભાત ખાતે અને જામનગરમાં થાય છે. ખંભાતમાં અકીકની નમૂનેદાર વસ્તુઓ બનાવવામાં આવે છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ અન્ય વિડીયો પણ હું બનાવતો રહું. આપને એક રિક્વેસ્ટ છે કે આપની જોડે જેટલા પણ વોટ્સઅપ પર સ્ટડી રિલેટેડ ગ્રુપ છે એજ્યુકેશનલ, તો તેમાં આ વિડીયો આપના અન્ય મિત્રો સુધી શેર પણ કરો કે જેથી આપના અન્ય મિત્રો સુધી આ વિડીયો પહોંચી શકે. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે 19 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં બે કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ કર્યું? અહીં ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.